સુરતમાં બોગસ ડોક્ટર પકડવાનું અભિયાન જાણે કે યથાવત જોવા મળી રહ્યું છે. છેલ્લા બે જ દિવસમાં વધુ નવ બોગસ ડોક્ટરો ઝડપાઈ ગયા છે. સુરતના લિંબાયત પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ ડી આર ઓડેદરા અને તેમની સર્વેલન્સ ટીમને બાતમી મળી હતી કે લિંબાયત વિસ્તારમાં કેટલાક ઇસમો નકલી ડિગ્રીના આધાર ઉપર ડોક્ટરી પ્રેક્ટિસ કરી રહ્યા છે. આ બાતમીના આધારે ત્રણ અલગ અલગ જગ્યાએ રેડ પાડવામાં આવી અને ત્રણ બોગસ ડોક્ટરોને દવા અને મેડિકલ સામાન સહિત પકડી પાડવામાં આવ્યા હતા. પોલીસે ધર્મરાજ બૈનાથ યાદવ, રાજેશ રામકિશોર યાદવ, દીના આદિત્ય કલિતાની ધરપકડ કરી છે. તેમની પાસેથી બીઈએમએસ ડિગ્રી મળી આવી છે. આ ત્રણેય ડોક્ટરો છેલ્લા ચારથી પાંચ વર્ષથી નકલી ડિગ્રીના આધારે ક્લિનિક ચલાવી રહ્યા હતા. આ બોગસ ડિગ્રી તેઓએ બોગસ ડિગ્રી કાંડના મુખ્ય આરોપી રસેશ ગુજરાતી પાસેથી લીધી હતી. તો આરોપીઓ ધોરણ દસ બાર સુધી ભણ્યા છે. તેમની પાસેથી એલોપેથીની દવાઓ મળી આવી છે. જો ક્લિનિકોના નામની વાત કરીએ તો કિરણ clinic, Mangal Pandey hall, main road, Limbayat, Sai Darshan clinic, Sanjaynagar, Limbayat અને મિનલ ક્લિનિક, ભગવતી ચાર રસ્તા, સંતોષનગર, લિંબાયતનો સમાવેશ થાય છે. આ મામલે ડીસીપી ભાગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે આરોપીઓ પાસેથી દવાઓ અને મેડિકલ સામાન મળી કુલ એક લાખ બાર હજાર સાતસો ચુમ્માલીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીઓ સામે બીએનએસ બે હજાર ત્રેવીસ કલમ એકસો પચીસ અને ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની કલમ ત્રીસ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો પોલીસે બોગસ ડોક્ટરોની કાર્યવાહી માટે લોકોમાં સજાગતા લાવવાની અપીલ કરી છે.
લિંબાયત પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ લોકો કોઈપણ જાતની ઓથોરિટી ન હોવા છતાં ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરે છે. પોલીસે આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખી અને રેડ કરી હતી કે જેમાં ત્રણ ડૉક્ટરો પકડાયા હતા. આ ત્રણમાં એકનું નામ રાજેશ યાદવ, એક ધર્મેન્દ્ર યાદવ અને એક દીના કલિતા, દીના આદિત્ય કલિતા કરીને છે. આ ત્રણેયની ધરપકડ પોલીસે કરી છે. ત્રણેય પાસેથી એલોપેથિક દવાઓ, ઇન્જેક્શન્સ વગેરે મળ્યું છે. એમાં એક લાખ બાર હજારનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. આ લોકો પાસે કોઈ પણ જાતની ડિગ્રી ન હતી. એક જે લેડી વ્યક્તિ છે એમાં એણે પોતે પણ નર્સિંગનો કોર્સ કર્યા હોવાનું જણાવ્યું છે અમને. એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ કેટલો સમય એણે નર્સિંગ તરીકે પ્રેક્ટિસ કરી છે. આ ઉપરાંત એણે નર્સિંગ તરીકે પ્રેક્ટિસ કર્યા બાદ આ પ્રકારનું એને ઓથોરિટી છે કે નહીં એ પણ અમે તપાસી રહ્યા છીએ. જે પણ લોકો વિરુદ્ધ વધારે અમને ઇન્ફોર્મેશન મળશે એના વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.